આવજો, આટો મારવા આવજો વેલા વેલા. કર દે બાય.
કામ કરતા હોય ને તો અહીંયા કઈ યાદ ન આવે.
તો યાદ ન આવે.
અહીંયા નવરા થઈને ઘરે જઈએ ને એટલે યાદ આવે.
બોલાચાલી ટૂંકમાં ઓછી થાય.
બે ત્રણ દીના ભેગા.
બે ત્રણ દિન ફેરા. તમને શિવ વગર સુનકાર કેવો લાગ્યો?
હા, આજે સવારે જ એમ કહેતા હતા ઓલી મણીબેન, મેં કીધું આ જો આજ અમારે હંકાર છે, મેં કે શિવ વિના.
તો આવી.
તારી પાસે રોટલો ખાવા જાવતી કિરણ, રોટલી ન ભાવતી એને.
<laughs>
એ તારા પાસે રોટલો ખાવા જાવતી, કેતી કે રોટલો દે. આખી સોસાયટીમાં રોટલીઓ ખાતી હોય.
હું આવીશ એટલે આવી કે તમે?
ના ના, એ આવે, એ અટાણમાં વૈયા જાય પાછી. આ તું અહીં હોય ને એટલે તારી પાસે પાસે આવે.
હાલે હાલ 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 લે લે. તાર પૂંછડીમાં તો સ્પ્રિંગ છે કા? હે, ચલો ચલો.
હું ચાલુ કરું ને હવે તારે વળી મારે આઈને જ પીવી જોઈએ.
લે. અરે અરે, પણ આ સેવ નાની એ કેના હાટું બનાવી? હે શિવો? જોઈ લે.
કાલની એમ કરે છે.
અરે. હા, બેયને મામા દીકરીને હારે જ ભાવે છે ખાવાનું કા છે ને. ખાતા તા વઘારી ગયેલ રોટલો ડુંગળી વાળો સૂકો ને આ સેવ નાની એના હાટું બનાવી ને અટાણમાં કા તારા હાટું જ બનાવી તે.
અવાજ તો ન આવ્યો તારો. તારો અવાજ તો ન આવ્યો. એમ હવે આવ્યો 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 આવ્યો, મોડો આવ્યો નહીં.
જો, પાછું. એ.
હજી અવાજ ન આવ્યો, હજી અવાજ ન આવ્યો. ઓય બાપ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં ને સેને જો નવક વાગવા આવ્યા, હું આવી અને રોટલી દેવા પહેલાં રોટલી થઈ થઈ જતી ઊંચા ઊંચા મોઢા કરે છે. શિવું ને જીતભાઈને તો દઈ ગયા કા? દઈ ગયા ને? બધા આવે, બધા એક એક વાર દહીં નો લઈને ત્યાં હું જોયા જ રાખે એવી રીતના. એ જીતભાઈ દઈ ગયા, જય શ્રી રામણ કરીને ઊભા થયા તે પછી મારે દેવી હતી, એ દઈ ગઈ. એટલે હવે મારો વારો હતો એટલે મેં દઈ દીધી ને. આજ તો મમ્મી શિરામણમાં છે ને મીઠી સેવ ને બનાવી નાખી હતી, કેમ કે અટાણે 9 વાગ્યા ને આગળ 11, 11:30માં નીકળી જવાનું છે. પછી બપોર પછી શું છે કે ટાઈટ વરી જાય. તે મેં કીધું તો અટાણે 11, 11:30 આગળ થોડુંક કામ મમ્મીને કરાવી ને પછી નીકળી. અટાણમાં ટાઈટ છે એટલે જરીક તડકો ઠાવકો થાય ને તો રિક્ષામાં શું છે કે બહુ ટાઈટ ન લાગે. એટલે હવે લુગડા તો છે ને સવારે પલાર દીધા વહેલા, કાલે નહોતા ધોયા. કાલ ગામમાં વૈયા ગયા હતા, બપોર પછી ટાઈટ વરી ગઈ હતી એટલે કાલ છે ને નહોતા ધોયા. ને અટાણ લુગડા પહેલાં પલાર દીધા ઉઠીને, તે પલરી ગયા. બસ જો ધોવા જ બેહું ને એક જીતભાઈનું જેકેટ છે તે એ પલાર દીધું. મમ્મી કે કેદીને પહેરે ને મારાથી કે પછી ધોવાનું મેળ ન આવે. મેં કીધું લાવો હું છે ને તો ધોતી જાઉં. તે વાકડી લુગડા પલાળ્યા ધોઈને સૂકવી દઉં ને ઠામને બધું સેવવા ને હા શું છે જો તો ડોકા કરે તી. ખીલો હજી સાફ કરવાનું બાકી છે. અંદર અંદરનું કામ જરીક અટાણ વેલેરું ટાઈટનું કરી લઈએ, પછી અહીં શું છે ફરી આમ હીરું ના આવતું હોય, પછી બાયણે જરીક મોડેરું કરીએ. હતી હવે બહારનું કામ કરવાનું છે, તે હું છે ને ફટાફટ હવે કરવા માંડું. 11:30 વાગી ગયા ને છે ને હવે જો ધીમે ધીમે નીકળવાની તૈયાર કરીએ ને મમ્મીએ છે ને બીજી વારે પાછો નાસ્તો કરાવી દીધો, એટલે હવે બપોર તો ખાવાની જરૂર પડશે જ નહીં.
<laughs> એ તો બપોરે ભૂખ લાગે ઊંધે તો ખાઈ લેવાય, બીજું હું નાસ્તા પાણી જેવું બીજું.
હવે હાંજ સુધીને હક. સવારે સેવ ને બનાવીને ખવડાવી, વઘારેલ રોટલો સૂકો ધાણા અને ડુંગળી નાખીને બનાવ્યો તો ઈ અટાણ પાછો બીજી વારે નાસ્તો કરાવી દીધો અને મને પાછું જરીક આજ ગરોય બરે ને શરદી જેવું છે એટલે પૂરું. હવે બપોરે હક ખાવાનું.
હા, તો જો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને જો હવે અટાણે શિવું ને કઈ કે જઈએ તે હવે ધીરે ધીરે ભાગીએ રિક્ષામાં વિરમ જઈને તે મૂકી આવશે અને પછી છે ને થોડાક દી પછી પાછા આવશે.
હમ હમ મુખ્ય હા, થોડાક દી પછી આવીશું ને. આ અમારે રેડી થઈ ગયા. હું માથે ઓઢણી નાખી, સેટર પહેરીએ, સેટર પહેરી આવો.
કાનમાં પવન ન લાગે એટલે કે
Bye bye. એ કાનમાં પવન લાગે ને એને ઓલું નથી થતું વિરમભાઈ,
શેટર નથી પહેરવું.
શેટા નથી પહેરવું, કાન જ બચાવવાના ઈ કે.
આકડી જ કાઢ્યું, કાન જ બચાવવાના. તો હવે છે ને કામ તો થઈ ગયું છે, એક રાંધવાનું ને બાકી છે. ત્યાં મમ્મી કે હું ધીરે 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 કરી.
હા, એ તો હવે ધીરે ધીરે રાંધ્યા રાખી ને કર્યા રાખી.
ઓહો, એ રૂપારી જ લાગે. ઓહો, પાછી આપણે જ્યાં વિડીયો લઈ જાય ને તો વીખી નાખે ઓઢણી, એકલી એકલી ઓઢતી ને રમતી હોય.
હા
તો આ વખતે પીયું ભેરી ન થયો, થોડાક દી પછી આવીશું ને તો શિવ પીયું ભેરી થાહે હો પાછી. આમ જો તો પીયું ભેગી ન થઈ ને, આમ જો તમારે સામું વાડે હમણાં પાછા વીખી નાખશે. હવે રિક્ષામાં જ અકડી હવે ચડવાનું છે તો ઘેર જઈને ઉતરવાનું છે. હમણાં સેટર પહેરાવી દઉં ને બૂટ પહેરાવી દઉં.
હા, બૂટ ને સ્વેટર ને પહેરાવી દેતી, ટાઈટ ન લાગે.
ધીમે ધીમે નીકળીએ ને જીતભાઈ તો કામમાં છે, એટલે જીતભાઈ તો હવે બપોર સુધી કે મમ્મી કે ઉઠશે નહીં, એટલે કામમાં છે. એટલે ઓહો, જો હવે આવ્યો સીન. આમ જો તો હવે તારો સીન રૂપારો આવ્યો.
ઈ વાત ખોટી, ફરી જ જાય વિરમભાઈ, કેમેરો લઈ જાય એને.
એ એક જ વાર કે એ પોઝ આવી ગયો તો આવી ગયો, ફોટો પાડી લીધો, એનું મન હતું તે અહીંયા નહીં, શિવન ફોટો પાડવાનું મન હતું તે ફોટો પાડી લીધો.
ક્યાં આમ ફરી જઈએ, આમ ફરી, આમ ફરી જાય.
તમને પીયું વગર મેળ નથી આવતો ને,
હવે પૂરું. નહીં હો, વિડીયો ઉતારવાની મજા ન આવે. આપણે
મજા ન આવે.
શિવ હતી તો એ વાંધો ન આવ્યો, બે દી વિડીયો શૂટ થઈ ગયો.
થોડો ઘણો ટાઈમ નીકળી જાય, છોકરા વગર ટાઈમ ન નીકળે, ટાઈમ ન નીકળે છોકરા વગર.
છોકરા વગર ટાઈમ નીકળે નહીં આખો દી.
તો શિવ હવે જાવું છે ને પાકું ને? પાકું ને? ઘડીક તો ખબર છે ને ખેલ કર્યા હતા.
પાક્કું પાક્કું. હા ના હા ના થતું તો ઘડીક વાર કાં શિવ જાઉં ન જાઉં, જાઉં ન જાઉં.
ઘડીક વાર તો તૈયાર થઈને એમ કરે ઈ કે કાલ જાવું કાલ જાવું, ઘડીક કે દાદા હેમપ્રાન, ઘડીક કે અટાણે જ જાવું ને આમ આમ 5-5 મિનિટે મન બદલે એનું, 5-5 મિનિટે.
હા, અહીંયા રહેવું ને જાવું સહી. હવે એ પછી કહીશ કે થોડાક દી પછી પાછી.
જોઈએ હવે થોડાક દી પછી આવીશું પાછા ને તમે આવજો નવરા થાવ એટલે ઘુમરો મારવા, ઘુમરો મારી જાજો.
હા હા હા, નવરા થાયું ને તો ઘુમરો મારી જાઉં, પણ હમણાં મહેમાન આવશે ને તો
હા, મહેમાન આવવાના છે, આગળ ધીરે ધીરે વિડીયોમાં જણાવીશું.
હા હા હા, એટલે તમારે આ બાજુ આવવાનું થાય.
મહેમાન હમણાં આવવાના છે એટલે જોઈએ હું પ્લાન શું થાય આગળ ફરવા જવાનો.
હા હા હા,
જો ફરવા જવાનો પ્લાન થાય ને તો હું મમ્મીને ઘેર આવી થોડાક દીમાં, નકર નહીં આવું.
નકર નહીં આવે. હા હા, તો પછી અમે પાછા ઘુમરો મારી આવીશું વેલેરા ને, નકર પછી તમે આવી જાઓ પછી આવીશું, બરોબર ને?
હા હા, એમ આગળ હવે જોઈએ જે પ્રમાણે મહેમાન કહે એ પ્રમાણે આગળ અમારો પ્લાન બનશે હવે.
હા હા
તો અટાણે ધીમે ધીમે નીકળીએ ને તડકો અટાણે છે ને તે જો ટાઈટ નહીં લાગે. આ બપોર પછી જો ગોઠવીએ ને જવાનું તો પછી છે ને ટાઈટ લાગે.
હા, ને નવરી તા ત્યાં તુલસી ને ઘંટડી બાંધી દે છે.
હા, એ તો હું આજે જ જઈને બાંધી દઈ, આજે જ હમણાં દાદીને જઈને બતાવીએ. દાદીને ઓહાણે નહીં હોય કે લઈને આવીશ હમણાં, કહું બતાવું જઈને કે હાલી આમાં કંઈક છે, આ તમને કેવું લાગ્યું, એટલે તો જોઈને કહે કે ઓહો.
હા હા,
હાલો શિવ, બાય બાય કરી દો. નાનીને વાલા કરીએ, મામાને
જો હવે અસલ ઓઈઠી જો.
નાનીને મામાને
અરે
વાહ શિવ
વાલા કર લે, જા
અરે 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 અરે,
વાહ, હવે અસલ ઓઈઠું જો.
વાલા કર લે,
બાય કેતા મને.
હા,
હા બાય, બાય બાય.
વાલા કરીએ, વાલા કરીએ.
બસ બાય
બોલપેન
ખાલી બાઈ જ.
જ કરવું છે, બીજું કઈ નથી કરવું હવે.
એની હાથમાં બોલપેન ના છે ને લીટા કર્યા, હવારે હાથમાં આવી ગઈ હતી તે હવે ઘેર જઈને બધી હમું ને હમું કરી. ગેટ છે ને ખોલી નાખ્યો ને અમારી ઢીંગલી તો મોરથી રિક્ષામાં બેસી ગઈ જતી. આ ઢબુડિયું તો હાવની મોર બેસી ગયું જતી. ઝટ જાવું ને હવે, હાવ ઝટ જાવું ને. હે સામાન જો મુકાઈ ગયો છે. બે અહીં છે થેલા, એક એને શિવન પાછળ છે. એ થેલો મેં આ થેલાની ઉપર મૂક્યો તો મને કહે કે ભપ થેલો થઈ જાય કે નહીં, કે પાછળ જવા દે ને કાંઈ કે હેઠો ઉતાર બોલ એટલે બોલ.
<laughs> એને ઈ બધું જોતી જ હોય કે અહીંથી આ પડી જાય, એટલે એને એમ કે હેઠો ખબર ન વગરનો.
એટલે માથે મેં એવા હાટ મૂક્યો કે હમણાં હું અંદર રિક્ષામાં બેસીને હું મૂકી લે હરખો.
હા હા
તાતા આ કહે કે મને કે ભપ થઈ જાય એને આમ આમ ફૂલ ઉતાવળ આવે.
હા,
આને ઘણા આવે છે ને સ્વેટર બહુ વખાણું, હજી કોમેન્ટ આવે જ છે, ચાલુ જ છે. એક તમારું સ્વેટર કલર બહુ અસલ છે, તો આની પસંદ છે મમ્મીની, પછી શું ઘટે?
હા, ઓ સાચી વાત છે.
પેલી વાર પહેર્યું ને માં તે દી આવે છે કોમેન્ટ.
હા, કમેન્ટ.
જઈએ પહેરું ત્યાં કોમેન્ટ આવે. એટલે હમણાં મમ્મી એના ઘેર આવી ને તે ઓલા જૂના સ્વેટર પછી નથી લઈ આવી. મારે કેટલું કુક હારીને લઈ જાવું, ત્યાં એક પહેરી આવી હતી ને 2-3 દિવસથી હમણાં આજ પહેરું છું. હવે ઘેર જઈ શેમ્પુ એ ધોઈને પછી મૂકી દે.
હા, પાછા ઓલા બે હજી છે ને પહેરવાના.
હા, આડેધડ પહેરવાનું છે. શું છે કે આડેધડ પહેરવાના અને બહાર પહેરવાના અલગ અલગ હું તો રાખું, પછી મજા ન આવે.
હા, ના ઓલા ને ઓલા પહેરીને ન મજા આવે.
મને મજા ન આવે. શિયાળાને બહાર નીકળવું હોય તો નવું સ્વેટર હોય ને તો મજા આવે. એટલે શેમ્પુ એ ધોઈને પછી ઘેર જઈને મૂકી દે. કા ઉતરી ગઈ? ઉતરી ગઈ? બાયણેથી બેહવું. ઓ એમ કે 500 તો ઉતાર તારો 500. હા ઉતાર. ઈ સ્વેટર તાર નો પહેરવું હોય તો અહીં રાખી દે નાની હાટું. આમ જો સ્વેટર નો પહેરવું હોય તો નાની દઈ દે, ઈ પહેરશે. દેવું ઈ વાત ખોટી દેવાની. હાલો આવજો, આટો મારવા આવજો વેલા વેલા. કર દે બાય, પછી બાય કરીને ઓકે. ઉગી ગયા ને વિરમભાઈ ખાલી અંદર સામાન મૂક્યો ને એટલી ઘડી આવ્યા આવ્યા ને આવ્યા, જો પાછા ભાગ્યા છે કે ભાગીએ વેલા હર.
હા, હવે વેલા નીકળીએ ને પછી.
દક્ષ ભાભી કેદી આવશે?
એ હવે કાલ પરમ દી આવું એ હતા આવશે.
નકર તમારે હાવ સુન કર.
હા, હવે હમણાં એમ જ રહે.
ઘરમાં કોઈ આમ બોલવા વાળું જ ન રે.
આજ તો સાંજ સુધી હવે ગમવાનું જ ના, કારણ કે દક્ષા આજ તો આવવાની જ ના.
નહીં ગમે, આજ નહીં આવે. એટલે પ્રિયલ આવી જાય ને તો જરીક મેળ આવે બોલવાનો. છોકરા સામે શું છે કે
આમ તો ઘરે કામ કરતા હોય એટલે ઓલું કામ કરતા હોય ને તો અહીંયા કઈ યાદ ન આવે, પણ જ્યાં નવરા થઈને ઘરે જઈએ ને એટલે યાદ આવે, ઓછી થાય.
તો એ યાદ ન આવે. હા, બોલાચાલી ટૂંકમાં ઓછી થાય, ઓછી થાય બોલાચાલી. છોકરો હોય તો બોલ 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 ચાલુ જ રહી ને કંઈક અલગ જ આમ માહોલ હોય ઘરનો,
આ આખો દી આપણો કેમ નીકળી જાય ને ખબર ન પડે.
તો ખબર ના પડે. લઈ આવજો ફોન.
આજ તો શિવ અહીંયા આવી ગઈ.
હા, સીવું સીવું એને ઘેર પૂગી ગયા.
હા,
અમારે સુનકાર હતો 2-3 દી થયા હવે આઈ
અહીંયા આવીને હમણાં દાદાને કહેતી હતી કે મારે પાછું જવું.
જો એ તો 5-5 મિનિટ અમારે બદલે. હાલો તો હવે
વળી ઘડીક યાદ આવે તો કે આંગણવાડી કે મારે જવાનું છે કે,
કાલ જાય તો રવિવાર રજા પાછી.
પછી મને કહે કે હવે હું કાલ આવી કે પાછી.
કાલ આવી બાજુમાં જાય કેમ હોય ધોડીને આવતો રે.
એવું હોય છોકરાઓનું મન ફરે ઘડીક ક્યાંય ઘડીક ક્યાંય.
અરે મન ફરે. વિરમભાઈને કીધું બપોરા કરવાનું, પણ મેં ન ઘેર કીધું કે નાસ્તો આમ બીજી વારે કર્યો છે ને ભાઈ ને.
આજે ઘરે જઈ પૂગીને 1 કલાક 1.5 કલાક પછી હું જમું, કારણ કે પેટ ભર્યું ભર્યું હોય.
હા, પેટ ભર્યું. અહીં કીધું તરત જ, હજી તમે આવ્યા ભેરી પપ્પાએ કીધું કે વિરમને ખાવા બેહાડ દેજો, એક પછી જવા દેજો. હવે એક ભીમ ભૂખ જ નથી લાગી કીધું બસ કામ.
ના, ઘરેથી જમીન ન આવ્યા હોય ને તો અહીં બેસી જઈએ કે જમવાનું ટાણું હોય હાલો જમી લઈએ.
હા, જમી લઈએ
હવે જમીને આવ્યા તો નાસ્તો કરીને એટલે ભૂખ લાગી ગઈ ને.
કે વિરમભાઈ નીકળી જાવું ને કામ, નકર વળી રેવકાવાનું ને સાંજ સુધી તો જમી લે, પણ હવે કે મારે નીકળી જાવું ને કામ, તો તમારે બપોર પછી કામ ખોટી થાય એટલે વેલા હર હવે ધીમે ધીમે.
ના તો જમી લઈએ. ના, હવે ઘરે જઈને ધીરે ધીરે આપણું કામ આગળ વધારીએ બીજું.
હા
આવજો વેલા વેલા પાછા.
હા, અમે આવીશું લગભગ તો તમારી મારે પાછા પાછા આમ પૂગી આવીશું.
હા, સારું ને, આવજા ચાલુ રહી.
આવજા ચાલુ રે.
હાલો.
હા, લે મમ્મી દૂધ ગરમ કરતા કરતા સીતારામ કરી લે.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ, 2-3 દીના ભેગા.
2-3 દિન ફેરા તમને શિવ વગર સુનકાર કેવો લાગ્યો?
હા, આજે સવારે જ એમ કેતા હતા ઓલી મણીબેન, મેં કીધું આ જો આજ અમારો હનકાર છે, મેં કે શિવ વિના કોઈ છે જ નહીં. તો કે હા, એ કે ને તો એમ કરતી હોય કે ટાટા ટાટા.
હા,
તો ઓલા પમ્મી બેન કે કેદી કે આવી છે, મેં કીધું આજ તો લગભગ તો આવી જાય.
લગભગ. ત્યાં વિરમભાઈ ને એમ જ છે, દક્ષા ભાભી ને જ ને ઈ સંક્રાંતિ ત્યાં રોકાઈ ગયા, તે હજી આવ્યા ને તે કે અમારે એમાં સીવું હતી ને તે ટાઈમ નીકળી જતો, છોકરા વગર ટાઈમ ન નીકળે, બોલાશાલી નમરે એટલે ખાલી ખાલી લાગે.
હા હા, છોકરા વિના ખાલી ખાલી લાગે. હા
તે આજ તો એક ગમશે જ નહીં કે કામ હોય તો યાદ ન આવે, કામ ન હોય ને
હા હા, નાનું છોકરું હોય તો એમાં દી વયો છે.
દી વયો જાય. હા, કહ્યું ને હવારની દાદા દાદા ઈ કે દાદા ઘેર વયું જાવું, દાદા ઘેર વયું જાવું ઈ કે.
હા,
હાલો હું કતો ભાગીએ.
નો ગમે ને પછી દાદા વિના નો ગમે ને.
દાદા ને દાદી, દાદા ને દાદી ફૂલ હાંભરા હતા, હાંભરા હતા ને.
હમ.
હવારમાં ઉઠીને મને કે તું હું કહું જારે ખરી 11 તો વાગવા દઉં, કટણ ટાઈટ ના કેમ ભાઈશ. રોંઢાને ચા પીવા અમે જો ચા કરી ને બાયણે બેન પી.
ગરમા ગરમ ચા પી લે તો ટાઈટ ઉડી જાય.
મારા હાથમાં છે ને કેટલી છે. હા, રેડી નખાઈ ગયો.
કો ગરમા ગરમ ચા પી લઈએ તો હાલો બધા ચા પીવા, તો ઠંડી જરાક ઉડી જાય.
ટાઈટ ઉડી જાય. મેં બપોરે સીવન હુવરાવીને કપડાને ઠેકાણે પાડતી હતી ને એ પછી મમ્મીને છે ને આપણે સંક્રાંતિના દિવસનો વિડીયો બતાવ્યો. મમ્મી શિવે કેવી મોજ કરી,
શિવને મોજ પડી ગઈ હતી હો.
ફૂલે ફૂલ મોજ. અરે મમ્મી તો હતા તો એક જોતો ખરી સીવું તો કેવી ઓલા?
વાગે ને એટલે તાને હાવ તાન ચડી જાય.
અરે તાન ચડી જાય. ઈ પછી તો મમ્મી તદી થાકીને ટે થઈ ગઈ હતી. હાઈ જે રિક્ષામાં હોઈ ગઈ ને સવારે 7 વાગે ઉઠી, બોલો હલી ને હલબલી બે વાર પડખા ફેર્યા, એવું કર્યું.
હા,
રાજા, હે રાજા.
અટાણે છે નીંદર સડી ગઈ.
હા, શિવ નીંદર ચડી ગઈ છે રહી રહીને. એમાં એવું થયું કે હું બપોરે આવ્યા ને તે રિક્ષામાં ઝોલો તો મારી લીધો, તો અહીંયા આવીને ઉઠી હતી. મમ્મીએ કીધું કે કેમ શિવ તાર મોટું એમ છે, પણ હું કઈ હુઈ ને ઉઠી હતી. પણ એ પછી મને એમ નતું કે બપોર હું હે, તો એ તો હુઈ ગઈ પાછી, નીંદર ચડી ગઈ છે હવે.
ટાઈટની નીંદર સડી.
હા, ઘડીક હુવા દઉં, નહીં ઉઠે ને તો પછી ઉઠાડું. મમ્મી આકડી હજી તમને એક વસ્તુ બતાવવાની બાકી છે, આકડી લેતી આમ કેવી લાગે એ કેજો.
હા, હવે ઉઠાડ.
હાલ જોઉં ને પછી કયો કેવું છે.
તુલસી હાટું કા?
હા, તુલસી હાટોલ નતું કીધું આપણે, પછી મમ્મીએ લઈ દીધી, આપણે નથી લેવાતું ને, મમ્મી લઈ દીધું.
હા હા
હવે બસ હું જામ જ છું અટાણ પહેરાવા. મમ્મી કે તુલસીને જઈને પહેરાવ દે છે ને ઉપરથી જોઈ કે જરીક મોટી થાય ને તો ફેરી કરીને દોરી બાંધી દે છે, એટલે પછી કેમ કે મોટી ગાય મોટી થાય પછી થઈ રહી ને, એટલે પહેરાવ પછી ખબર પડે તો ઉપર મોટી થાય ને તો દોરીને કટકો વીટી દે ઉપર ભેગી કરીને હાકરી.
હા, પછી થઈ રહી. હજી તો લગભગ મોટી થાય હો.
હા, પણ મોઢેથી આવી જાહે અટાણે.
અટાણે મોટી આવી જાય પછી બાંધી દેવાય.
હા બસ જો એમાં જ બાંધવાની છે. કેવી છે?
અસલ છે.
ટંગ ટંગ થાય રાખશે.
હા, થઈ જાય.
એમ તેમ કરીને છે ને તુલસીને એ ઘંટડી પહેરાવી તો દીધી. ઘડીક વાર તો છે ને એને ટીંગ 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 થતું હતું ને તે ઘૂમરા માર્યા, નાખવા જ ન દે, ડોકમાં નાખવા જ ન દે. હવે ડોકમાં નાખીએ પછી આપણે માપની ખબર પડે કે ઉપર કેટલી વધે છે એટલી હાકરી બાંધવી. પહેરાવવામાં એ ધાંધિયા કરતી હતી, ભડકતી હતી, તો બાંધવામાં તો હાવ પછી માથે બાંધવા નથી દેતી. એટલે એક બે વાર તો મેં માપ કરીને નીચે ટ્રાય કરી, પછી ડોકમાં નથી આવતી. એટલે પછી છે ને એને ડોકમાં નાખી ને ખંજવારી ખંજવારી એકાઈ થાય ને જેમ તેમ કરીને બાંધી દીધી. હવે બેઠી આવી છે ને તો અહીંયા એને હરખી બાંધી દે, મસ્તી લાગે બતાડું ને પછી હું શિવને ઉઠાડું. જો ન ઉઠે ને તો પછી ઉઠાડું. હવે તુલસી, એ તુલસી ક્યાં ગઈ તારી ઘંટડી? હે એટલી છે ને, જો એટલી મોટી થાય છે હાકરી, હજી એટલી મોટી થાય છે એટલે અહીં બાંધી દીધો કાળો દોરો. આમ જતો તુલસી, હે તુલસી, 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 હજી જીરીક ઢીલી કરવાની જરૂર છે. આમ તો ઢીલી જ છે, આમ તો ઢીલી જ છે, બહુ નથી એટલી. એટલે છે ને અટાણે બહુ ભડકે છે. તુલસી, તુલસી, તો છે ને હવે એ બેઠી હશે ને તો અહીંયા જરીક બે કડી જેટલી એને ઢીલી કરી દે ને, હાવ ઢીલી નહીં રખાય, કેમ કે નકર પછી હાંજે દોવા ટાણે એને જઈએ ગાય પાસે એને બાંધીએ ને તો અહીંયા હેઠું એનું મોઢું હોય ને ખીલામાં ખીલામાં આવી જવાની બીક રહી, એટલે નહીં એવી ઢીલી કરી દે. પણ અટાણ નવી નવી પહેરાવી ને તે જરીક ભડકશે, પછી એનો અવાજ એને આમ ઓલું થઈ જાય ને કે હવે બરાબર છે, તો અહીંયા પછી એવા જરીક આમ થઈ જાય ને પછી છે ને એને કાલે એક હમી કરી દે. બેઠી હશે ને તો અહીંયા આમ તો ઢીલી જ છે, પણ આમ ઊંચું જોઈને એટલે એવું લાગે. અટાણે પહેરાવી દીધી, હવે પછી વાત કાલે છે ને જરીક હમી કરી દે. તો હા પાયલ બેન, ઘંટડીનું કામ તો થઈ ગયું, ઘંટડી તો પહેરાવી દીધી, પણ છે ને હમણાં નવરાવી નહીં, કેમ કે હમણાં ટાઈટ છે એટલે માંદી પડે. એટલે હું છે ને તડકા પડશે ને તો અહીંયા એને ગરમ પાણી કરીને નવરાવી, નકર આપણે એમ હતું કે નવરાવી ને પછી એને પહેરાવીશું, પણ હવે નવરાવાય નહીં, માંદા પડી જાય ઢોર. એટલે હું તડકા થાહે ને હવે તો અહીંયા ગરમ પાણી કરીને અસલ નવરાવ દે. હા લ્યો, તમે પૂગી આવ્યા? એ તમે પૂગી આવ્યા? હે હે મિનિયા, ઓહો પૂગી આવ્યા તમે? શિવ ઉઠી ગઈ, હજી ઉઠાડવા જતી હતી તા તો ઉઠી ગઈ મિનિયાનો અવાજ સાંભળીને કા. ને હવે શિવને જાવું તુલસીને કંટડી જોવા જાવું હે, ઉઠીને જો તો ડાયરેક્ટ ટિંગ ટિંગ થાહે, ટિંગ ટિંગ બાંધી દીધી ને. હે આવે અવાજ આવે ને? એ જોવે કે શિવ મારા હાટું લઈ આવી. હું કોણ લઈ આવ્યો તો શિવ? નાની. એ તુલસી એમ કે શિવ ક્યાં વહી ગઈ હતી? હે એ કે ક્યાં વહી ગઈ હતી શિવ એમ કે જોઈ લે, વાહ ઉતાર લીધી ચોકલેટ. હાલો હવે ચોકલેટ ખાઈ લ્યો. હાલો બસ ભાઈ, સંક્રાંતિ કેવી મજા કરી
અરે ફૂલ મજા આવી ગઈ હો.
આવી હતી ને મોજ.
હા,
હાંજે પછી અડધો પડી ભાઈ હતા.
પછી અંધારું થઈ ગયું, વહેલા પૂગી જાય ને મેં કીધું કેમ.
કાકા આવ્યા ને, કાકા આવ્યા ફેરી ભાવ કર્યું હો. અહીં હતાઈ ગઈ, તમે આવ્યા ને ડેલો.
હા, શિવન કઈ મજા આવી, શું કહેતા ખરી?
અરે એની તો વાત છે,
તે કેવી ઉડાડી પતંગ? બહુ.
ઉડાડી ખરી, ડિસ્કો વધુ કર્યો
હા હા, ત્યાં ગીતું ફૂલ વાગતા હતા ને.
એટલે જ મજા આવી ગઈ હતી. તો એ સીવું તમે ડેલો ખેકડો ને એટલે વાટ જ જોતી હતી, અહીં હતાઈ ગઈ કે ભાવ કરવું કેમ કરવું.
હવે પૂરું હશે, હવે મૂકી દેવાનું, હવે પતંગ આવતા વળી, હવે નહીં કાઢવાની.
હવે આવતા વર્ષે હવે એક વરસ વાટ જોવાનું, એક વરસ અહીંયા એક દી ઈ તો ભાઈ કેમ દી જાય કે ખબર ના પડે.
હા, એક દી ઉડાડવાની હોય તો કાંઈ ઘા વયો જાય નહીં.
હવે તો ઈ સંક્રાંતિ હજી તો પેલો જ તહેવાર ગયો, પેલો જ તહેવાર વરસનો ગયો હજી તો. એવું છે, એવું છે, કેવું છે, એવું છે.